નમસ્કાર મિત્રો, at this time media platform પર આપનું સ્વાગત છે. જસદણ આટકોટ રોડ, SPS કોલેજથી આગળ, માટેલ સ્ટીલની એક્ઝેક્ટ સામે આવી ગયું છે ભવાની પાઇપ ઇન્ડસ્ટ્રીઝ. શું તમારા ઘરે કે અન્ય કોઈ જગ્યાએ પાણીનો બોર છે અથવા તમારા ખેતર કે વાડીના કૂવા માટે પાઇપલાઇનની જરૂર તો પડતી જ હશે? અને જો આ તમે પાઇપલાઇન લેવાનું વિચારી રહ્યા હોય ને, તો એકવાર ભવાની પાઇપ ઇન્ડસ્ટ્રીઝમાં પહોંચી જજો. અહીંયા તમારા કૂવા અથવા બોર માટે વર્જિંગ પાઇપ મળી જશે. નવા ફુવારા પાઇપ લેવા હોય એ પણ મળશે અને જો તમારી પાસે જૂના પાઇપ પડ્યા હોય, તેના મોઢા તૂટી ગયેલા હોય, તો એમાં પણ ફુવારો ફિટ થઈ જશે. અહીંયા તમને 1થી લઈ 4 સુધીના પાઇપ મળી જશે. 6 કેજીથી માંડીને 20 કેજીના 900થી 1000 ફૂટ સુધીની રેન્જના બોરના પાઇપ મળશે. જૂના ફુવારાના બટકાના મોઢિયા ભાંગી ગયેલા હોય કે ફાટી ગયેલા હોય એ પણ અહીં સરખા કરી આપવામાં આવશે અથવા તો નવા ફિટિંગ પણ થઈ જશે. આ તમે જોઈ રહ્યા છો તે છે આઈઓસી કંપનીના પ્યોર વર્જિંગ દાણા, જેનો અહીં માલ બને છે. તો પાણીના બોરના પાઇપ અથવા તો કૂવાના પાઇપ લેવા સમયે ભૂલાય નહીં હો, ભવાની પાઇપ ઇન્ડસ્ટ્રીઝ. અને જો વધારે માહિતી લેવી હોય તો 99136 34126 નંબર ઉપર સંપર્ક કરજો અને બીજો નંબર છે 83206 74625.